નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. આનંદો, ગેરકાનૂની બાંધકામ હવે અપરાધ નહીં ગણાય, કારણ કે રાજ્ય સરકારે મહત્વના કહી શકાય તેવા છ વિભાગોની પાંચસો સોળ જેટલી જોગવાઈઓમાંથી જેલની સજાની જોગવાઈ દૂર કરી છે. આવા કિસ્સામાં હવે માત્ર નાણાકીય દંડની જ જોગવાઈ કરી છે. આ રીતે કુલ અગિયાર કાનૂનોમાં સુધારણા કરવામાં આવ્યા છે. પરિણામે ગેરકાયદેસર બાંધકામ કરનારાને હવે જેલની સજામાંથી મુક્તિ મળશે, કારણ કે રાજકીય પીઠબળ ધરાવતા અનેક નેતાઓએ જૂનાગઢમાં જ્યાં જુઓ ત્યાં ગેરકાયદેસર બાંધકામો ખડકી દીધા છે. ત્યારે આ નવા કાયદાથી ગેરકાયદેસર બાંધકામો કરનારા બિલ્ડરો ગેલમાં આવી ગયા છે. જૂનાગઢના મોટા ભાગના વોકળા દબાવીને જે પણ બિલ્ડરોએ ગેરકાયદેસર બાંધકામો ખડકી દીધા છે તેમના માટે તો આ કાયદો સૌથી વધુ ફાયદો આપનાર સાબિત થશે, એટલે તેમને તો હવે હરખની હેલી ચડી છે. ગુજરાતમાં ભાજપને હરાવવાની રાહુલ ગાંધીએ ચેલેન્જ આપી છે. ગુજરાતમાં કોંગ્રેસનું નવસર્જન કરી અનેક જિલ્લા અને શહેરોમાં પ્રમુખો બદલવામાં આવ્યા છે. હવે કોંગ્રેસે આ નવનિયુક્ત પ્રમુખોને શિક્ષણ આપવા માટે શિબિર શરૂ કરી છે. જૂનાગઢની ભવનાથ તળેટીમાં આવેલા પ્રેરણાધામ આશ્રમમાં કોંગ્રેસની દસથી વીસ સપ્ટેમ્બર સુધી યોજાનારી પ્રશિક્ષણ શિબિરનો આજથી પ્રારંભ કરાયો છે. આજે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, સંગઠન મહામંત્રી કેસી વેણુગોપાલ, Gujarat કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક સહિતના મહાનુભાવોના હસ્તે શિબિરનો પ્રારંભ કરાયો હતો. આગામી દિવસોમાં બાર કે અઢાર સપ્ટેમ્બરે રાહુલ ગાંધી પણ એક દિવસ હાજરી આપે એવી શક્યતા છે. શિબિરમાં માત્ર આડત્રીસ લોકોને જ એન્ટ્રી અપાઈ હતી. સાસણગીર ખાતે આવેલ ગ્રામ વિહાર ફેમિલી રિસોર્ટમાં ડિજિટલ ક્રિએટર્સ સમિટ બે હજાર પચીસ યોજાઈ હતી. આ ઇવેન્ટમાં Junagadh, સાસણગીર, ભાવનગર, પોરબંદર, ઉના અને અમરેલી જિલ્લાના પંચોતેર કરતા વધુ ડિજિટલ ક્રિએટર્સ જોડાયા હતા. ઇવેન્ટના મુખ્ય અતિથિ તરીકે વન મિલિયનથી વધુ સબસ્ક્રાઇબર તેમજ યુટ્યુબનું ગોલ્ડન બટન ધરાવતા જાણીતા યુટ્યુબર રમેશભાઈ બકોત્રા ઉપસ્થિત રહ્યા હતા. ઇવેન્ટ દરમિયાન creators indoor games, outdoor games, swimming, disco સહિતની મજા મસ્તીની પ્રવૃત્તિઓ માણી હતી. સાથે સાથે તમામે એકબીજા સાથે નવું શીખવાનો અવસર મેળવ્યો અને નવા વિચારોથી પ્રેરિત થયા હતા. દસમી સપ્ટેમ્બરની વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે જૂનાગઢની બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજમાં આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજના આચાર્ય ડોક્ટર જે આર વાંઝાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે વિદ્યાર્થીઓમાં લોકપ્રિય એવા મનોવિજ્ઞાન વિભાગના અધ્યક્ષ ડોક્ટર ભરત જોશી હતા. તેમણે પોતાની આગવી શૈલીમાં આત્મહત્યા નિવારણ માટે શું કરી શકાય તે વિશે સમજાવ્યું હતું.
નવા જીએસટી દરનો લાભ આપવા ટ્રેક્ટર સહિતના ખેત સાધનોની ખરીદી માટેની સમય મર્યાદા લંબાવાઈ છે. ટ્રેક્ટર પરના બાર ટકા તેમજ તેના ટાયર્સ સહિતના અન્ય પાર્ટ્સ પરના અઢાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરાયો છે. તેમજ કૃષિ યાંત્રિકીકરણ સાધનો તેમજ સૂક્ષ્મ પિયત પદ્ધતિ સાધનો, સૂક્ષ્મ પોષક તત્વો અને જૈવિક જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતર બનાવવા માટે જરૂરી એમોનિયા અને સલ્ફ્યુરિક એસિડ પરના પણ જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. વ્યાપાર ઉદ્યોગ નફાખોરીની લાલચમાં ન જાય તે જોવા માટે ખાસ આયોજન કરાયું છે. જીએસટી ભાવ ઘટાડા પર ખુદ નાણામંત્રી નજર રાખશે, જેમાં દર મહિને રિપોર્ટ તેમના ટેબલ પર મૂકવા માટે આદેશ અપાયો છે. દવાઓ પર ટૂંક સમયમાં જ હવે બ્રેઇલ લેબલ્સ અને ઓડિયો ક્યુઆર કોડ બહાર પાડવામાં આવશે. ભારતની ડ્રગ રેગ્યુલેટરી ઓથોરિટી દર્દીઓની સરળતા માટે દવાઓની સ્ટ્રીપ્સ પર બ્રેઇલ કાર્ડ અને વોઇસ આસિસ્ટેડ ક્યુઆર કોડ લગાવવાનું વિચારી રહી છે. આ અંગે આગળની કાર્યવાહી માટે લોકો પાસેથી સૂચનો પણ માંગવામાં આવ્યા છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.